નમસ્કાર, હું ભરત દુદકીયા બોલું છું. આ અમારા ઓફિસનો વ્યૂ છે અને આપ જોઈ રહ્યા છો કે અમારી પાસે વાસ્તુશાસ્ત્ર મુજબની અનેક વસ્તુઓ અહીંયા અમે ડિસ્પ્લેમાં મૂકેલી છે અને એ વસ્તુઓના વિવિધ બેનિફિટ પણ અમારી પાસે છે અને એનો અમે પ્રોપર ઉપયોગ કરી આપના ઘર, ઓફિસ કે આપના શોરૂમમાં, ઇન્ડસ્ટ્રીઝમાં કોઈ પણ વાસ્તુ એનર્જી ક્યાંય પણ ઓછી હોય તો એનો અમે ઉપયોગ કરીએ. આ અમારા ક્રિસ્ટલ્સ છે. એ ક્રિસ્ટલ્સનો અમે જુદી જુદી જગ્યાએ પ્લેસમેન્ટમાં ઉપયોગ કરીએ છીએ. આ અમારી વસ્તુઓ રેડી છે, આ ક્રિસ્ટલ્સ રેડી છે અને સાથોસાથ બતાવીએ કે આ અમારી ઔષધિઓ પણ છે, જે ઔષધિઓ અમે વાસ્તુના હેતુથી આમાં મૂકીએ છીએ. આ અમારા એવોર્ડ ને એ બધું છે. અહીંયા પણ એવોર્ડ સર્ટિફિકેટ છે. આ અમારા અમારા જુદા જુદા યંત્રો જે અમે લોકો વાસ્તુમાં ઉપયોગમાં લેતા હોઈએ છીએ એ યંત્રો પણ અમારા છે. આ બધા જ અમારા ક્રિસ્ટલ બોલ્સ છે. રુદ્રાક્ષ પણ છે અમારા. આ રુદ્રાક્ષ, આ ક્રિસ્ટલ્સ અને આ બધી જ વસ્તુઓ. આ અમારા બ્રેસલેટ છે અને બધા જ આ બ્રેસલેટ સર્ટિફાઈડ બ્રેસલેટ છે. અને એ અમારો આ અમારા આખા ઓફિસનો વ્યૂ છે. એવી જ રીતે હવે અમે અમારા ઓફિસના બહાર, એટલે અમારો ટ્રેનિંગ રૂમ, મેડિટેશન રૂમનો વ્યૂ અમે બતાવવા જઈ રહ્યા છીએ. આ અમારી મેડિટેશન વોલ છે.
અને આ જુદા જુદા ક્રિસ્ટલ્સ પણ છે જે અને આ અમારી ઓરાની વોલ છે. આ ઓરા આખું જે છે એના અને સેવન ચક્રના વ્યૂ છે. આ અમારા જુદા જુદા ટ્રેનિંગ સેમિનારો છે કે જે અમે કન્ડક્ટ કરીએ છીએ. આ અમારા બેનર્સ છે. આ સેમિનારો જુદા જુદા સેમિનારો છે: Emotional freedom, body language, goal setting, crystal healing, chakra balancing, speech therapy, speech is an art, public speaking, personality development, mind power, transactional analysis, know yourself વગેરે. આ અમારા બુક્સનું કલેક્શન છે. અમારી મિની લાઇબ્રેરી છે, જે મિની લાઇબ્રેરી અમારી બધી જ ટાઈપના પુસ્તકો અહીંયા મળે છે. આ ચિત્રલેખામાં અમારો મારો લેખ આવેલો છે એ છે. આ અમારી ઓફિસનો આખો વ્યૂ છે. તો મિત્રો, આપને કાંઈ પણ જરૂર પડે તો આપ ચોક્કસ અમારો ફોન પર સંપર્ક કરશો. અમે આપને ચોક્કસ માર્ગદર્શન આપશું.